Hello guys, welcome to my YouTube channel. આજે આપણે પાર્ટ સેવન્ટીન લઈને આવ્યા છે. મેં બહુ દિવસે આજે વિડીયો મૂકું છું, કારણ કે હું થોડી કામમાં બિઝી હતી એટલા માટે. તો આજે આપણે પીકોક લઈને આવ્યા છે, સાઈડ પીકોક. તો પીકોકની ડિઝાઇન દોરવા માટે આપણે સિમ્પલી સર્કલ દોરીને રાઉન્ડ કરીને શેપ લઈ લેવાનો છે. તમે વિડીયોમાં બતાવ્યું છે એ પ્રમાણે ઘરે દોરજો, પ્રેક્ટિસ કરજો તો તમને ફાવી જશે પીકોકની ડિઝાઇન. અને એવું હોય તમે તમે મને કમેન્ટ કરજો તો મેં સ્પેશિયલ એક પીકોકનો વિડીયો અલગ બનાવીશ કે આ કેવી રીતના સૌથી પહેલાં પીકોકની બોડી કેવી રીતના દોરવી, પછી એનો પાર્ટ કેવી રીતના દોરવા, પીછા કેવી રીતે દોરવા, એ બધું જ મેં તમને બતાવીશ એક અલગ વિડીયોમાં. તો તમારે એ અલગ વિડીયો જોઈતો હોય તો મને કમેન્ટ કરજો. અને તમે ઘરે પ્રેક્ટિસ કરો. ઘણા બધાના મને કમેન્ટ આવ્યા છે કે મારે મહેંદી શીખવી છે, તો તમે મારા વિડીયો જોઈને ઘરે પ્રેક્ટિસ કરો અને એ વિડીયોના ફોટોઝ મને ઇન્સ્ટાગ્રામ પર સેન્ડ કરો, તો તમારી પણ પ્રેક્ટિસ થશે. અને ઘરે પાંચ પાંચ દસ દસ વખત તમને જ્યાં સુધી ફાવે ના ત્યાં સુધી તમે પ્રેક્ટિસ કરો. ના ફાવે તો પહેલાં પેન્સિલથી કે પેનથી કાગળ પર દોરીને પ્રેક્ટિસ કરો, પછી તમને કોનથી દોરીને પ્રેક્ટિસ કરો. એવું નહીં કે તમારે ઘરે હોમમેડ કોન જ જોઈએ, તમે બહારના રેડીમેડ કોનથી બી મહેંદીની પ્રેક્ટિસ કરી શકો છો પહેલાં પહેલી. અને જો તમે મારા નવા વ્યૂઝ વ્યૂઝર છો, તમે મારો વિડીયો પહેલી વાર જોવો છો, તો તમે મારા પહેલાંના વિડીયો તમે જોઈ શકો છો, યુટ્યુબ પર મારા અપલોડ છે. પાર્ટ વનથી લઈને પાર્ટ સિક્સટીન સુધી બધા તમે જોઈ શકો છો. અને તમને મારા વિડીયો ગમતા હોય તો please like, share and comment કરવાનું ના ભૂલતા. હા, અરેબિકના પીકોક લીધા છે મેં બે લાસ્ટમાં, અને પેલા બે સાઈડના પીકોક છે જે આપણે કોઈ એલિમેન્ટ્સ કોઈ બી મહેંદીમાં યુઝ કરી શકાય, બ્રાઇડલ, સાઇડર, એક્સેટ્રામાં. તો આમાં મેં આજના વિડીયોમાં આટલા પીકોક બતાવ્યા છે અને આની તમે પ્રેક્ટિસ કરજો ઘરે. અને હવે હવે મેં બીજા બે દિવસ પછી બીજો એક વિડીયો અપલોડ કરીશ. એ બે દિવસ પછી આપણે પાર્ટ એટીન આવશે, તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો તમારે આવા નવા વિડીયો જોવા માટે. અને જો તમને મારા વિડીયો ગમ્યા હોય તો પ્લીઝ કમેન્ટ એન્ડ શેર કરવાનું ના ભૂલતા. અને જેમને ઘરે બેઠા ફ્રીમાં ઓનલાઈન મહેંદી શીખવી હોય તો તમારી એવી ફ્રેન્ડને પણ શેર કરજો મારા મહેંદીના વિડીયો.
તરતી ગાડી થઈ ગયો.
અને તમારા મહેંદીના ફોટોસ મને મારી Makeup by મહેંદીવાળી આઈડી છે ઇન્સ્ટાગ્રામ પર, તેના પર મને સેન્ડ કરવાનું રાખો અને મારી ઇન્સ્ટાગ્રામ પર પણ મારી આઈડીને ફોલો કરજો, તો હું નવી અપડેટ લાવીશ, કોઈ મહેંદીના ક્લાસીસ લાવીશ, ઓનલાઈન બેચીસ લાવવાની છું, તે બી તમને સૌથી પહેલાં તમને એની ઇન્ફોર્મેશન મળી જાય. આ રેન્ડમ પીકોક છે. આપણે આમાં થોડુંક મારી બોડીનો પાર્ટ થોડો નાનો થઈ ગયો છે, પણ આ રીતના આપણે દોરાય પીકોક. હું તમને ખાલી આઈડિયા આપું છું કે કેવી રીતના દોરાય. પછી આપણે ત્રણ દો દ દોરીને પણ પીકોક દોરી શકીએ છીએ. તે મેં વિડીયોમાં બતાવ્યું એ પ્રમાણે તમે શોર્ટકટથી દોરજો. પણ એ તમારો એનું જે જે ફેસનો ભાગ હોય છે, જે માથાવાળો ભાગ, એ તમારો બેક સાઈડનો આવશે. એવી રીતના દોરશો ને તો. આવા નવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો and like, share and comment કરવાનું ના ભૂલતા. Thanks for watching. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.